જી સર, જે રીતે આતરસુંબા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક દીકરીની હત્યા કરવાનો એક ઘટના બની હતી, આ આખી સમગ્ર ઘટના શું હતી અને પોલીસ દ્વારા શું?
સમગ્ર ઘટનામાં એવું છે કે 10 તારીખે રાતનો બનાવ છે અને જે આરોપી છે વિજયભાઈ, જે મૂળ માલવણના રહેવાસી છે, એ અને એમની પત્ની અંજનાબેન એમની દીકરી ભૂમિકાને લઈ અને માતાજીના દર્શન કરવા ગયેલા હતા અને પરત આવતા હતા ત્યારે શરૂઆતની એમની જે પોલીસ સ્ટેશન ખાતે જાહેરાત હતી એ મુજબ કે દીકરીને કેનાલની અંદર રહેલી માછલીઓ દેખાડવા માટે એ લોકો બ્રિજ ઉપર ઊભા રહ્યા અને હાથમાંથી દીકરી છટકી ગઈ અને મોર્નિંગમાં એ લોકોએ શોધખોળ કરી અને સ્થાનિક તરવૈયાની મદદથી દીકરીનું ડેડ બોડી મળ્યું અને unnatural death Atarsumba police station ખાતે દાખલ કરી અને આ બાબતમાં આગળ કાર્યવાહી કરવામાં આવેલી. ત્યારબાદ જે દીકરીના નાના નાની છે અને અન્ય લોકોમાંથી, અમુક મીડિયા મિત્રમાંથી પણ એવી માહિતી મળી કે આમાં કોઈક શંકાસ્પદ બાબત છે, ડિટેલમાં તપાસ કરવામાં આવે. આથી ડીવાયએસપી, પીઆઈ એમણે આના પરિવારજનો, આ જે કપલ છે એ, એના નાના નાની તમામને અલગ અલગ રીતે પૂછપરછ કરી અને થોડીક વિગતો મેળવી અને વિગતો મેળવ્યા બાદ જે આ વિજયભાઈ આરોપી છે એના પત્ની અંજનાબેને એ મુજબની કબૂલાત કરી કે હકીકતમાં એવું બન્યું હતું કે જ્યારે એ લોકો પરત આવતા હતા ત્યારે બાઇક ઊભું રાખ્યું, કેનલ ઉપર એ લોકો ઊભા રહ્યા અને ત્યાંથી એની દીકરીને પાણીમાં ફેંકી દીધેલા પતિએ. અને જ્યારે એની પત્ની એનો વિરોધ કર્યો ત્યારે એની પત્નીને એ પ્રકારની ધમકી આપવામાં આવી કે જો તું કોઈને કહીશ તો હું તને ડિવોર્સ આપી દઈશ. અને મુખ્ય કારણ એવું હતું કે આજે વિજય છે એને બે દીકરીઓ છે, એક 7 વર્ષની ભૂમિકા જે મરણ ગયેલ છે અને બીજી નાની નાની દીકરી હેતલ. જે નાની દીકરીનો જન્મ થયો ત્યારબાદ આ વિજયભાઈ છે એ અંજનાબેન એની પત્નીને સતત માનસિક ટોર્ચર કરતા હતા અને ઘણી બધી તકલીફો પહોંચાડતા હતા, ખાસ કરીને દીકરી બાબતમાં. એટલે એના મનમાં સતત આ દીકરી જે છે એના પ્રત્યે નફરતનો ભાવ રહેતો હતો અને 10 તારીખે રાત્રે 8 વાગે એને આ ક્રૂર ઘટનાને અંજામ આપ્યો અને પોતાની જ દીકરીને કેનલમાં ફેંકી દીધી. અને આરોપીની પણ પૂછતાછમાં આરોપી કબૂલેલ છે અને નજરે જોનાર એના પત્ની, મતલબ કે દીકરીની મધર અંજનાબેન છે, એમણે પોતે ફરિયાદ આપી છે. આરોપી જે છે વિજય, એની ધરપકડ કરી લેવામાં આવેલી છે અને હાલ આતરસુંબા પીઆઈ એમ ગેહલોત અને તપાસ કરી રહ્યા છે.
જે રીતે મોસાળ પક્ષ દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે કે કોઈ અંધશ્રદ્ધામાં માનતા હતા અને માતાજીની બલિ ચડાવવાના ભાગરૂપે, એના વિશે
ના, અત્યાર સુધી એવી કોઈ બાબત ધ્યાને નથી આવેલી. માતાજીના દર્શન કરવા ગયા હતા અને ઘરે પરત ફરતા હતા એ દરમિયાન એને કેનલ ફેંકી દીધી છે. જે આપે જે વાત કરી એ પ્રકારની કોઈ ઘટના હજી સુધી ધ્યાને આવેલ નથી, પણ છતાંય તપાસ કરવામાં આવશે, કારણ કે એ પ્રકારની કંઈ ઘટના હોત તો જ્યાં મંદિરે દર્શન કરવા ગયા હોય એવી જગ્યાએ કોઈ ઘટના બનેલી હોત, પણ જે કંઈ ઘટના બની છે એ વાઘાવત બ્રિજ ઉપરથી નર્મદાની કેનલમાં ફેંકી દેવાની ઘટના બની છે, પણ છતાં પણ તપાસ કરી લેવામાં આવશે.